બાકી પેમેન્ટના મુદ્દે છેલ્લા કેટલાક દિવસોથી ખાનગી હોસ્પિટલના સંચાલકોએ સારવાર નહીં કરવાનો નિર્ણય લીધો હતો. કેન્દ્ર સરકારની સૌથી મહત્વપૂર્ણ અને દર્દીઓ માટે આશાનું કિરણ સમાન આ યોજનાથી અનેક દર્દીઓના જીવનમાં ઉજાસ આવ્યો છે. પરંતુ હોસ્પિટલોને સરકાર તરફથી સમયસર પેમેન્ટ ન મળતા PMJAY હેઠળ સારવાર નહીં કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પરંતુ સરકારે બાકી તમામ પેમેન્ટ ચૂકવી દેવાની ખાતરી આપતા ખાનગી હોસ્પિટલ સંચાલકોમાં આનંદ છવાઈ ગયો છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ. ખાનગી હોસ્પિટલોના પ્રશ્નનો આવી ગયો હલ. સારવાર નહીં કરવાનો નિર્ણય લેવાયો પરત. છવ્વીસથી ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધીની આપવામાં આવી હતી હડતાલ. કેન્દ્ર સરકાર સરકારે ખાતરી આપતા પ્રશ્નનું થયું નિરાકરણ. અમદાવાદ સહિત ગુજરાતભરની અનેક ખાનગી હોસ્પિટલોએ PMJAY હેઠળ ચાર દિવસ સારવાર નહીં કરવાનો નિર્ણય લીધો હતો. છવ્વીસથી ઓગણત્રીસમી ફેબ્રુઆરી સુધી દર્દીઓને આ યોજના હેઠળ સારવાર નહીં આપવાનો નિર્ણય લેવાયો હતો. પરંતુ સરકારે ખાનગી હોસ્પિટલ સંચાલકોની માંગ માની લેતા હવે સારવાર નહીં કરવાનો નિર્ણય પરત લેવાયો છે.
ગુજરાતમાં PMJAY એનપેનલમેન્ટ હોસ્પિટલને પડતી મુશ્કેલીઓના નિરાકરણ માટે P M J Y Empanelment Private Hospital Association Gujarat દ્વારા કરવામાં આવેલી રજૂઆતના અનુસંધાને પ્રશ્નોના ત્વરિત ઉકેલ માટે સરકારશ્રી દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. આ મિટિંગમાં આગળની પોલિસી ફાઇવ સિક્સ સેવન અને ચાલુ પોલિસી એટલે કે એઇટના બાકી રહેલા નાણાંની ચૂકવણી અને અન્ય પ્રશ્નોના કાયમી ઉકેલ માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી. સરકારશ્રી દ્વારા બધી જ મુશ્કેલીઓનું નિરાકરણ લાવી અને દરેક દર્દીઓને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપની ઉત્તમ સારવાર મળી રહે એ માટે સતત પ્રયત્નશીલ છે એવું જણાવવામાં આવેલું.
ગુજરાતમાં આવેલી PMJAY હોસ્પિટલને પડતી મુશ્કેલીઓના નિરાકરણ માટે ખાનગી હોસ્પિટલ સંચાલકોએ કેન્દ્રને રજૂઆત કરવામાં આવી હતી, જેના પર કેન્દ્ર સરકારે ત્વરિત પગલાં લીધા. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાની અધ્યક્ષસ્થાને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના ખાનગી હોસ્પિટલોના સંચાલકો અને ડોક્ટર્સ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં સરકારની યોજના હેઠળ બાકી નીકળતા તમામ નાણાં ચૂકવવાનું આશ્વાસન આપવામાં આવ્યું. સાથે અન્ય જે પણ મુશ્કેલીઓ હતી તેનું નિરાકરણ લાવવાની ખાતરી આપવામાં આવી.
જે બી PMJAY મા યોજના રિલેટેડ પ્રોબ્લેમ છે, તકલીફો છે, જે હોસ્પિટલો જેના લીધે હેરાન થાય છે, એનું સોલ્યુશન લાવવાની બાંયધરી આપી હતી. અને જે ત્રણ વર્ષથી છેલ્લા ત્રણ વર્ષથી જે હોસ્પિટલોના સરકારશ્રી પાસેથી નાણાં લેણા નીકળે છે, એ એનો એકે એક રૂપિયો શુક્રવારની સાંજ સુધીમાં પેમેન્ટ કરવાની બાંયધરી આપી હતી. હવેથી છવ્વીસથી ઓગણત્રીસ તારીખ દરમિયાન પણ પીએમજેવાયની બધી જ સેવાઓ ગુજરાતની બધી જ હોસ્પિટલોમાં રાબેતા મુજબ ચાલુ રહેશે.
સરકાર અને ખાનગી હોસ્પિટલ સંચાલકોની બેઠક સફળ રહેતા હવે દર્દીઓના સારવાર માટે ભટકવું નહીં પડે. PMJAY હેઠળ સારવાર નહીં કરવાનો જે નિર્ણય લેવાયો હતો તે પણ પરત લઈ લેવામાં આવ્યો છે, જેનાથી દર્દીઓની સાથે ખાનગી હોસ્પિટલના ડોક્ટર્સમાં પણ આનંદ છવાઈ ગયો છે. Bureau report, Zee media. અને આ સાથે